લાલા વિડીયો બનાવ વ્લોગમાં.
કોડિયામાં
કોરિયા
તું તો સારું રાખ વિડીયો આડો રાખ.
એ લાલો પણ કોઈ વિડીયો જો અમારે રાખડી બંધાવા આયા હતા.
એટલે
તું બોલો બોલો ને, બોલતો ના મચ્છર હું થોડી હાડી મચ્છર હું થોડી.
આમ રામ રામ. તો ઓલરેડી બોન રાખડી બધાવેલી છે, ભાઈઓ રાખડી બધાવેલા છે. જુઓ તમે, ખોડિયા બે ગયા છે પાછા, શરમાતા નથી તમે જુઓ. ઓલરેડી પાછા પાછા દોતલા કાઢી છે લ્યા,
અને મોઢે કંકુ ખાધું છે
અને નાકે કંકુ ખાય છે
ઉઠે
પાછા, શરમા છે, હંતાઈ ગયા. જુઓ તમે.
ના ને
ઓ આ ભાઈ તો હજી હવે બંધાવા બેઠા છે.
એટલે હું ઢીલું કરું એટલે કર ઢીલું ગાનું કોઈ ઢીલું કરતું નહીં હે.
હા,
એટલે હું એ સોખલ
ઓણે બહુ દાઢી વધારી છે, મારા કરતા બહુ મોટી કરી નાખી છે દાઢી. જો પેલી બાજુ મમ્મી હલા ગાય છે,
નો નો નો
બેન ભાઈને પેડો ખવડાવી રહ્યા છે. જુઓ તમે, આપણો વ્લોગ કેવો બને છે તમે ધ્યાન રાખજો, જોતા રહેજો. હમણાં અમારે બની બેઠા છે, ઓલા દેખાય રહ્યા ભાળો.
આ લાલા હમણાં હમણાં
આ નાનું બચ્ચું આવ્યું છે, આ અમારા રોહિતભાઈ નું બબલું છે,
ચલો સોફલા પડે સાલ. ના ના
પેડો ખાય છે
દેખો ફરે, દેખો ફરે.
ઓલરેડી.
લ્યો
આ અમારે કિરીટભાઈ છે, અમારા ફઈબા બેઠા છે હોમાં. ઓલરેડી પહેલથી બંધાઈ બેસી ગયા છે પાછા, હવની પહેલા એને બંધાઈ નાખી. અને મારા પપ્પા બેઠા છે.
વિલોગ બનાવ
ઓલે અમારા નાના કાકા છે ભાવજીભાઈ. જો અમારે કાચી તાચી રહેશે ઘૂંઘટો કાઢીને, તમને દેખાય છે?
આ શરમ ના આવે.
હા, મોના શર્મા, હું તો ગમે એ બોલ્યા.
ઈ પાછો ઈ ઈ ડાયલોગ લાવે પણ બંધ કરીને બોલો પા.
હે, મારા ભાઈ કહે છે કે આવો વિડીયો તમે ચાર ના બનાવો, હમણાં બનાવવા માંડ્યા છો ફઈબા. હે, આ છે અમારે બની લાલ, જો પડ્યા લાંબા થઈ.
કેમ હોય?
બરાબર ઝૂમ થઈ જાય છે આપણે.
હા, ના થાય એટલું લાવે, કઈ ના થાય.
અરે થઈ જાય, શું ના થાય.
તારે તાર કરેક્ટ આવે.
જો અમારે સૌથી નાનો ભાઈ છે શરમાણો ને ઠેઠ છેતરે જતો રે ભાળો.
રામ થોડું એટલે હલતું જ નહીં, ખામું નહીં.
જો તમે ઓલે રાખડી બાંધે ભાળો જો.
ન્યાસી આવતી જ નહીં, ન્યાસી આવતી જ નહીં.
બસ બસ પેડો ખાઈ ગયો, બસ દેખાય છે બધું.
એ તો કરેક્ટ તો આવે ને, ન્યાસી થી જાતી હોય.
બસ બસ આવી ગયું, આવી ગયું, કમ્પ્લીટ આવી ગયું બેન.
હમ.
આ અમારે સંજયભાઈ ડીજે સંજુ છસો ત્રીસ ચેનલ પોતાની જ છે. ડીજે સંજુ છસો ત્રીસ જોવા માટે યુટ્યુબમાં સર્ચ મારો.
એ ઓલે કે મેળાઈ ગયો.
હા ભાઈ, રાખડી બંધાઈ દીધી છે. હવે તમારે સંજુભાઈ કંઈ કહેવું છે?
ના બસ.
તમે કહીજો તમારી ચેનલ વિશે કંઈ કહેવું હોય તો બોલી જાઓ, આપણે બ્લોગમાં નાખી દઈશું.
આઈ ગયો.
પેડા ખાવા મોટા ભાગમાં આવ્યા છે. આપણે રાખડી બંધવા માટે તૈયાર થઈ ગયા છીએ. આપણો વારો આવી ગયો છે. બેન રાખડી બંધાવે છે. ટીલું કરી નાખ્યું છે. આ ચોખા ચોડવાનું ચાલુ છે. ચોખા ચોડી નાખ્યા. પેડો ખાવા આપણે આકલા નહીં હો. રાખડી બધે છે હવે. બેનને ગોઠવા તો ઓછું ફાવે છે. એક કલાકથી મથે છે પાછી. રેડી પેડો ખાવા આપણે આકાશ નહીં હો. હા તો પેડો બહુ ખાધા છે આપણો. જો મિત્રો, આ નાનો પરિવાર છે અમારો. નાનો પરિવાર રાખડી બોધે છે હવે. નાના નાના ભૂમકા, આ નાના નાના ભૂમકા રાખડી બોધી છે. નાના નાના ભૂમકો.
એ શિલ્પા, આના ભીધા લાલ ઉભાન. અમાર તાર બેન,
માનુનો વારો વારો માનુનો માનુનો વારો આવ્યો છે.
અમાર તાર બેન ને બેન
તમારા વીડિયો લેવો પણ તમારે કંઈક બોલવું પડશે તો વીડિયો લ્યું.
શું બોલ?
કાંઈક તો બોલવું પડે. બોલો હોય કઈ બોલવું હોય તો.
સારું સારું.
ભાઈ
શોખ તો હોય.
અમાર મમ્મી છે, અમાર કાકી છે.
આભાર તને, હે? તને આભાર.
લે.